ઊંઘ ન આવવી, ભૂખ ઓછી લાગવી, ચીડિયાપણું, ગમતા કામમાં ઓછો રસ પડવો, ગભરામણ થવી, વધારે પડતું વિચારવું, કોઈ પણ કામ પર ફોકસ ના કરી શકવો, ડર લાગવો, હૃદયના ધબકારાની સ્પીડ વધી જવી, ધ્રુજારી થવી, પરસેવો વળવો. મિત્રો, આ એક બધા બીમારીના કારણ છે. આ બીમારીને એન્ઝાયટી કહેવાય. આ બધા એન્ઝાયટીના લક્ષણો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ એન્ઝાયટી વિશે વિસ્તૃત માહિતી મેળવવાના છીએ. વિડીયોને સંપૂર્ણ જોજો. આપને ગમે તો બીજાને શેર પણ કરજો, લાઇક કરજો અને ખાસ કરીને મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. મિત્રો, કોરોના આવ્યો ત્યારથી એન્ઝાયટીના કેસો વધી ગયા છે. આ સ્થિતિમાં વ્યક્તિઓને વધારે પડતી ચિંતા, ગભરામણ અને ડરનો અનુભવ થવા લાગ્યો છે. આ તકલીફ રૂટીનમાં અનેક અડચણો લાવી શકે છે. યોગ્ય સમયે એન્ઝાયટીના લક્ષણો ઓળખીને ભોજનમાં ચેન્જ લાવવાની જરૂર હોય છે. તો મિત્રો, જેનાથી આપણું શરીર પણ હેલ્ધી રહે છે અને આ સમસ્યામાંથી ફાયદો પણ મળે છે. તો સૌપ્રથમ આપણે એન્ઝાયટીને કંટ્રોલ કરવાના ઉપાયો જોશું અને ત્યારબાદ આપણે ભોજનમાં કઈ વસ્તુનું સેવન ના કરવું જોઈએ તેની વિગતો જાણીશું. તો ઉપાય નંબર એક, હર્બલ ટી. મિત્રો, હર્બલ ટી જેવી ગ્રીન ટીમાં સ્ટ્રેસ ઓછો કરવાના ગુણ હોય છે. યોગ્ય માત્રામાં હર્બલ ટી પીવાથી માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે. નંબર બે, નારિયેળ પાણી, શેરડીનો રસ, ફ્રૂટનો જ્યુસ, લીંબુ પાણી વગેરે આપણે વધારે પડતું પીવું જોઈએ. તો મિત્રો, આ પણ એન્ઝાયટી ઓછી કરવા માટેનો એક ઉપાય છે. નંબર ત્રણ, ડાયટમાં મોસમી ફળ અને શાકભાજી સામેલ કરવા જોઈએ. ફળમાં ફાઇબરનું પ્રમાણ વધારે હોય છે, તેનાથી એન્ઝાયટી દૂર રહે છે. નંબર ચાર, મિત્રો, હળદર પાણી. હળદર ઘણા રોગોની સારવાર છે. આપણા માનસિક સ્વાસ્થ્ય માટે પણ એકદમ બેસ્ટ છે. એટલા માટે ગરમ પાણીમાં હળદર નાખીને દરરોજ સવારે આપણે તેનું સેવન કરવું જોઈએ, જે પણ આપણે એન્ઝાયટીમાં ખૂબ જ ફાયદારૂપ છે. નંબર પાંચ, ડ્રાયફ્રૂટ્સ. મિત્રો, ડ્રાયફ્રૂટ્સ જેવા કે અખરોટ, બદામ, અંજીર જેવા ડ્રાયફ્રૂટ્સ મગજ માટે ખૂબ જ ફાયદાકારક છે. તો મિત્રો, આ ડ્રાયફ્રૂટનું પણ આપણે વધારેમાં વધારે સેવન કરવું જોઈએ, જે એને એન્ઝાયટીમાં ખૂબ જ આપણે ઉપયોગી છે. ત્યારબાદ ડાર્ક ચોકલેટ ખાવાથી પણ એન્ઝાયટી કંટ્રોલ થાય છે. તેમાં હાજર ફ્લેવોનોઇડ્સ એન્ટીઓક્સિડન્ટની જેમ કામ કરે છે. ડાર્ક ચોકલેટ ઓછી માત્રામાં ખાવી જોઈએ મિત્રો, નહીંતર એનાથી બીજી પણ આપણે સાઈડ ઇફેક્ટ થવાની સંભાવનાઓ રહે છે. બીજું એક વધારે કાળજી લઈએ તો ડિહાઇડ્રેશનથી બચવું જોઈએ. રોજ ઓછામાં ઓછું સાતથી આઠ ગ્લાસ પાણી પીવું જોઈએ, જેનાથી પણ આપણે એન્ઝાયટીમાં ખૂબ જ રાહત થાય છે. તો મિત્રો, આ વાતોનું આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ અને ગંભીરતા દાખવવી જોઈએ, જે આપણે એન્ઝાયટીમાં ફાયદારૂપ છે. તો મિત્રો, કઈ વસ્તુનું સેવન ના કરવું જોઈએ તેની વાત કરીએ તો ખાંડમાંથી બનેલી વસ્તુઓ ડિપ્રેશન અને એન્ઝાયટી વધારે છે, જેમાં આપણે સોફ્ટ ડ્રિંક, સોડા વગેરેનો પણ સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, જંક ફૂડથી પણ આપણે દૂર રહેવું જોઈએ. આ બધું સેવન આપણે એન્ઝાયટીને મિત્રો આવકાર આપીએ તેવું માનવામાં આવે છે. તો મિત્રો, અમને આશા છે કે અમારો આ વિડીયો આપને ગમ્યો હશે, એટલા માટે વધુમાં વધુ શેર કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી નવા નવા વિડીયો સાથે મળતા રહીશું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.